માટે માણસો ભેગા કરી ગંજી પાના વડે તીન પત્તીનો પૈસાથી હાર જીતનો જુગાર રમાડતા હતા જે હકીકતને આધારે ત્યાં રેડ કરતા આઠ ઇસમો પાન પૈસા વડે હાર જીતનો જુગાર રમતા પોલીસને જોઈને નાસવા જતા પોલીસે આઠ હિસ્સમોને પકડી પાડી આઠ ઇસમો પાસેથી રોકડ રકમ રૂપિયા અઢારસો તેમજ મોબાઈલ ફોન નંગ છ કિંમત રૂપિયા પચીસ હજાર પાંચસો કુલ મળી કિંમત રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાસ સાથે आंडीशामुळे पकडी पडेल एकीसम फरार થઈ ગેલ पकडायल आरोपीઓ એક જયસવાલ જગદીશભાઈ સાંતિલાર ઉમરવર 45 રહે ભાબર જુના બીજા પીરુબા વદનશી राठोड ઉંમર વર્ષ પચાસ રહે ભાબર નવા આઝમ ખાન મજિદ ખાન સિપાહી ઉમરવર્ષ ચુમ્માળીસ રહે નાગોરિવાસ રાધનપુર જથા આબિદ ખાન સરવર ખાન નાગોરી ઉંમરવર્ષ ચાલીસ રહે નાગોરિવાસ રાધનપુર રાજેશભાઈ બાબુલાલ પરમાર ઉમરવર્ષ અડત્રીસ રહે જાખિલ તાલુકો કાંકરેજ વિપુલસિંહ અમીરસિંહ રાઠોડ ઉમર વર્ષ બત્રીસ રહે ભાબર નવા બાબુભા જસવંતસિંહ રાઠોડ ઉમર વર્ષ પંચાવન રહે જૂના ઠાકોર બળદેવજી હાજીજી ઉમર વર્ષ પાંત્રીસ રહે વડપક તાલુકો ભાબર મધુભાઈ હલુભા રહે ભાબર ભાભરજૂનાવાળા ભાગી ગયેલ ફરિયાદી અપ પોલીસ કોન્સ્ટેબલ સંજયસિંહ ફતેશી નોકરી સ્પેશ્યલ જુગાર ટીમ પાલનપુર આગળની તપાસ ભાપર પોલીસ ચલાવી રહી છે